મધ્ય ગુજરાતની સૌથી અગ્રગણ્ય અને Vadodara ના ગૌરવ સમાન એવી બરોડા મેડીકલ કોલેજને 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે આ પ્રસંગે બરોડા મેડીકલ કોલેજ એલ્યુમિનાઈ એસોસિએશન દ્વારા પ્લેટીનમ જ્યુબલીનું સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. બરોડા મેડીકલ કોલેજ @75ની ઉજવણી કરવામાં આવી રહી છે. જો કે આ ઉજવણીની વિગતવાર માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે માહિતી આપવા માટે બરોડા મેડીકલ કોલેજ એલ્યુમિનાઈ એસોસિએશનના પ્રમુખ અને એચસીજી ગ્રુપ ઓફ હોસ્પિટલના રિજનલ ડિરેક્ટર ડોક્ટર ભરત ગઢવી, Vadodara મેડીકલ કોલેજના ડીન આશિષ ગોખલે, સયાજી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર તેમજ યુએસથી Vadodara આવેલા એમડી ફિઝિશિયન શિરીષ પટેલે મીડિયાને કાર્યક્રમ અંગે વધુ માહિતી આપી હતી.
દેશ અને વિદેશમાં સ્થાયી જે થયેલા છે ડૉક્ટરો, તબીબો, એ આ એમાં ભાગ લેશે. ત્રણ ત્રણ દિવસ દરમિયાન જુદા જુદા વિષયોમાં મેડિકલ એજ્યુકેશન, લેક્ચર્સ, ટોક અને સંગોષ્ઠી અને symposium, continuous medical education, oncology અને કાર્ડિયોલોજી એક સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવેલું છે.
1949માં શરૂ થયેલી બરોડા મેડીકલ કોલેજ 2024માં 75 વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. 75 વર્ષની પૂર્ણાહુતિ પ્રસંગે આ એક એલુમનાઈ ગેધરિંગનું આયોજન છે. બીએમસી 75 જેનું અમે નામ આપ્યું છે. મેડિકલ કોલેજ બરોડામાં ભણીને દેશમાં અને વિદેશમાં પોતાના વિષયોમાં ખૂબ જ પ્રખ્યાતિ, નામના મેળવનાર એવા ઘણા તબીબો અત્રે પધારશે. આ ઉપરાંત દેશના પણ વિવિધ વિવિધ ભાગોમાં જેમણે મેડિકલ કોલેજમાંથી ભણ્યા પછી પોતાના વિષયમાં ખૂબ જ સારું એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે, એવા તબીબો અત્રે આવશે. હાલ મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને આ બધા મહાનુભાવોના જ્ઞાનનો આસ્વાદ મેળવવાનો આ એક સુવર્ણ અવસર છે. બધા જ આવનાર મહાનુભાવો કોઈને કોઈ વિષય પર પોતાનું વ્યાખ્યાન આપવાના છે. સમગ્ર 2.5 દિવસનો સમય દરમિયાન વિષય ઉપરાંત art, culture, community service, networking અને પોતાની જૂની મેડિકલ કોલેજો સાથે સંકળાયેલી યાદો વાગોળવા જેવા અનેક પ્રસંગો બનવાના છે. અમે આ આયોજન અંગે ખૂબ જ ઉત્સાહિત છીએ અને આપ મીડિયા મિત્રોનો આ પ્રસંગે આભાર.